યાત્રાધામ ચોટીલામાં દર પૂનમના દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટતું હોય છે. ચોટીલા મંદિરે વર્ષની બાર પૂનમોમાં સૌથી વધારે ભીડ બે પૂનમ દરમિયાન રહે છે. એક કારતક માસની પૂનમ અને બીજી ચૈત્ર માસની પૂનમ. આજે ચૈત્ર માસની પૂનમ છે. ચૈત્રી પૂનમ અને પૂનમથી થોડી અલગ હોય છે. આ પૂનમના દિવસે ગુજરાતભરના અલગ અલગ ભાગોમાંથી માતાજીનો રથ લઈને પગપાળા સંઘો માતાજીના દર્શને આવે છે. પૂનમ પહેલાના આઠ દિવસથી જ બગોદરાથી ચોટીલા તેમજ ઉત્તર ગુજરાત તરફના વિરમગામથી ચોટીલા સુધીના નેશનલ હાઈવેઓ તથા સ્ટેટ રોડ રથ સાથેના પગપાળા સંઘોથી ઉભરાઈ જાય છે. દર એક કિલોમીટરના અંતરે સેવાભાવી મંડળો રોડ પર આવતા ગામો દ્વારા ચા, પાણી, શરબત, નાસ્તો તથા ભોજન માટેના કેમ્પો શરૂ થઈ ગયા છે. રોડ પરના ખેતરવાડીના માલિકો, ખેડૂતો પણ પોતાના ખેતરમાં આ પગપાળા સંઘોને રાત્રિ રોકાણ માટે તેમજ દિવસ દરમિયાન આરામ માટે પોતાની યથાશક્તિ પ્રમાણે વ્યવસ્થા કરી આપે છે. ચોટીલાને જોડતા આસપાસની ત્રિજ્યાના દરેક રોડ રસ્તાઓ ચૈત્રી પૂનમના આઠ દિવસ પહેલાથી જ ભક્તિના રંગે રંગાઈ જાય છે. ચોટીલા ડુંગર તળેટીનો રોડ ચૈત્રી પૂનમના આગલા દિવસથી ચોવીસ કલાક સુધી પગપાળા સંઘો અને યાત્રાળુઓથી ધમધમી રહે છે. આજે ચૈત્રી પૂનમ હોવાથી મંદિરના દ્વાર રાત્રે દોઢ વાગ્યાથી જ દર્શન માટે ખોલી નાખવામાં આવ્યા હતા. બે વાગ્યે માતાજીની આરતી કરવામાં આવી હતી. હાઈવે પોલીસ ચોકીથી તળેટી સુધીનો રોડ પગપાળા સંઘો દ્વારા ઉડાડવામાં આવતા કંકુ અને ગુલાલથી એકદમ લાલ ગુલાબી થઈ ગયો હતો. મંદિર દ્વારા ગત પચીસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યાત્રાળુઓ માટે ડુંગર ચડવા માટે ફ્યુનિક્યુલર સિસ્ટમનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું. આજે ચૈત્રી પૂનમના દિવસે ઘણા બધા સંઘો દ્વારા પૂછવામાં આવ્યું હતું કે આ સિસ્ટમ હવે ક્યારે શરૂ થશે? આ બાબતે મંદિર મહંત પરિવારના મનસુખગીરી ગોસાઈએ જણાવ્યું હતું કે હવે થોડી સરકારી કાર્યવાહી બાકી રહી છે, તે પૂર્ણ થતાં જ નજીકના સમયમાં જ આ સિસ્ટમનું કાર્ય પૂરજોશમાં શરૂ થઈ જશે. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.